હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો પ્રથમ આપણે આજથી પહેલો વિડીયો ચાલુ કરી છે અને અમારા વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરજો અને અમારે આગળ વધવાનું છે એટલે કોમેન્ટ અને શેર કરજો અમારા વિડીયોમાં. અને પહેલો પ્રથમ આપણો વિડીયો છે આજે, તો આજે આપણે વિડીયો સ્ટાર્ટ કરવી છે, તો જોતા રહેજો વિડીયો અમારો. અને મારું નામ મોતરાજી કાર્તિક છે અને હું રહું છું આંબરડી અને આજથી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યું છે અને જોતા રહીજો અમારા વિડીયોમાં. અને કાંઈક તકલીફ થતી હોય તો કમેન્ટ કરજો અને સપોર્ટ કરજો અમને. હવે મેં તો ઘણું બોલી લીધું, એટલે હવે તો મારા કાકાનો છોકરો પણ કાંઈક બોલવા માંગે છે મારી હારો હાર, તો એનું નામ છે હાર્દિકભાઈ. આવી જાય હાર્દિકભાઈ, આવી જાય. તમે બે ત્રણ શબ્દ કયો મિત્રોને.
મારો શું બોલો? જય શ્રી કૃષ્ણ. આપણે જો આજથી મીડિયા ચાલુ કરી છે, આપણે આજથી મીડિયા ચાલુ કરી છે અને જો આપણે પહેલા શું કરવું ને. જય શ્રી કૃષ્ણ. આપણે જો આજથી મીડિયા ચાલુ કરીએ છીએ, ના જ ભૂલાય. મારું નામ હાર્દિક છે. આજથી જો આપણે વિડીયો ઉતારીએ છીએ અને હાર્દિકભાઈના ફટાકડા ફૂટે.
મિતુભાઈ આવી ગયા.
અમારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.